પ્રકરણ અગિયાર વાઘે છેરે વાગે છે વિદ્યાર્થી મિત્રો જગતમાં જે પુણ્યશાળી સ્ત્રીઓએ પોતાના સ્વજનો અને સમાજના અત્યાચારો સહન કરીને પણ ભગવાનને પામવા માટે સખત મહેનત કરી છે તે સદ્ગુણી સ્ત્રીઓમાં મીરાબાઈ ખૂબ જ ઉચ્ચ સ્થાન ધરાવે છે મીરાબાઈના જન્મથી ભારત વર્ષની સ્ત્રી જાતિનું ગૌરવ વધ્યું છે મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા ગામમાં થયો હતો તેમનો જન્મ રાજવી પરિવારમાં થયો હતો બાળપણથી જ તેમનું મન કૃષ્ણ ભક્તિ તરફ હતું તે સાધુ સંતોની સંગતમાં રહેતા હતા વાગે વાગે છે કાવ્યમાં શ્રી કૃષ્ણ માટેના તેમના અપાર પ્રેમ અને ભક્તિ દેખા દે છે વાંસળી વગાડનાર બાળકનૈયાના પહેરવેશનું સુંદર વર્ણન કરીને કવિયિત્રી નાચી રહેલા કાન્હાનું સજીવ ચિત્રણ પણ રજૂ કરે છે એમના મતે આ વિલક્ષણ દર્શન થકી જ સર્વે દુઃખો દૂર થાય છે વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે વાગે છે રે वृन्दान मोरली वागे छे तेनो नाद गगन मा वृन्दान मोरली वागेच्छे तेवनने वनने मार्गच्छाता दाते वन ने मारक जातवलो दाण दीना मांगे छे वृन्दावन मोरली वागे छे। वृंदा ते वन मारा सरच जे पीड़ा पीतांबर चरक से जामो पीड़ो ते साजे छे वृंदावन मोरली वागे छे काते कुण्डन मस्तके मोग कान मस्तके मोग मुख पर मौरली शोभे वृन्दावन मौरली वागे छे। वृन्दा वननि कुञ्ज गलन मा वृन्दा वननि कुञ्ज गलनमा नाचे छे तनके मुरली मोरली छे अमेसुताता भरने भरम् अमे सुताता ता भे धा नर्दल मोरली वागे छे। પ્રભુ કહે પ્રભુ ગિરિ વાગે વૃંદી વાગે છે સારાંશ શ્રી કૃષ્ણ વિષ્ણુ ભગવાનના આઠમો અવતાર માનવામાં આવે છે કન્હૈયા માધવ શ્યામ ગોપાલ કેશવ દ્વારકેશ અથવા દ્વારકાધીશ વાસુદેવ વગેરે નામોથી પણ ઓળખાય છે મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો એમના હૃદયમાંથી ફુવારાની જેમ પ્રગટ થયા છે એમના પદોની વાણી સરળ સ્વાભાવિક કોમળ અને મધુર છે મીરાબાઈની ભક્તિ રચનાઓ લોકજીવનમાં વણાઈ ગઈ છે અહીં શ્રીકૃષ્ણની પ્રત્યક્ષ ઝાંખી થતી અનુભવાય છે અને મોરલીના નાદમાં રથ થઈ જવાય તેવું પદ પ્રસ્તુત કરવામાં આવ્યું છે શ્રી શ્રીકૃષ્ણની વિચરણભૂમિ વૃંદાવનની માહિતી રજૂ કરી છે